કેમ જમવું આમાં શૂટિંગ? હાલી હાલીને લાંબી ના થઈ જાય ભાઈ. હાલો કે જમવા, જમ્યા પછી તો પૂરું. હવે દેખાય છે એવું લાગે છે કે નહીં? દોઢ
ના ના, હજી તો બહુ છેટું છે.
દોઢ થી બે કિલોમીટર હો ભાઈ જમવામાં. જમ્યા પછી પાછા પૂછ ગયા એટલે પાછી ભૂખ લાગે.
હા, આના કરતા તો ખાધા વિના રહ્યા હોય સારું.
તો એ તો વાત છે, આના કરતા તો ખાધા વિના રહ્યા હોય સારું.
બહુ ત્રાસ છે ભાઈ.
એ આ થોડીક સુવિધા કરવી જોઈએ. બહુ જમવાનું સેટું છે, જમવાનું પર.
અમારી નમ્ર વિનંતી છે.
અને અમારી નમ્ર વિનંતી છે કે થોડીક સુવિધા કરે, અને અથવા જો સુવિધા તમારે એવી કરવી જોઈએ કે આ વાહન અંદર જે પ્રવેશ કરે એ ન કરવા જોઈએ.
હા,
એ અહીંયા બારું એનું પાર્કિંગ થઈ ગયું હોય તો માણસને હાલવામાં તકલીફ ન પડે,
સાચું છે એ તમારું સો ટકા.
એમ જ ને.
અમારા જીવનમાં લામધારમાં રાજુભાઈ વંશના પરિવારમાં, વંશ કુટુંબમાં એના કુળદેવી મહાકાળી ફૂલકાવાળા. અમે મહાકાળીની ચાલી વર્ષથી બલી નથી આપ્યા. માતાજીને એટલું અમે પૂછ્યું કે માતાજી, તમને બલી જો ચડતા જ હોય તો અમારી ના નથી, પણ અઢારે વરણમાં તમે પૂંજાશો બધી જગ્યાએ એક હરખો ખોરાક રાખો ને. તમને વરણ બદલે ને ખોરાક બદલે વાણિયા બ્રાહ્મણ લુવાણા હોય તો મીઠાની વાત, અને ઝાખરવાડામાં ખારા હું કામ હે ભાઈ? ગેરંટી સાથે મેં ચેલેન્જ આપી. હું વિસાવદરમાં મારું પોસ્ટિંગ થયું, મારા બુલેટમાં લખ્યું હતું મહાકાળી કૃપા ચાલી પચાસ વર્ષ પહેલા. મને કોકને કીધું મને કે રાજુભાઈ, તમે મહાકાળીના ઉપાસક? મેં હા, મારા કુળદેવી છે. અરે મને કે રેલવે સ્ટેશન પાસે મહાકાળીનું મોટું મંદિર છે. અમે તો તરત જ ત્યાં દર્શન ગયા કે પેલા આપણે દર્શન કરીએ ને પછી ચાર્જ સંભાળીએ એટલે ક્યાંય જોખમ ન આવે. પણ એ મંદિરના પૂજારી રાજગુર બ્રાહ્મણ હતા. અમે પૂછ્યું કે ભાઈ, અહીંયા માતાજીના નિવેદ કેદી આ ચડે છે? અરે મને કે તમે કોણ છો? મેં કીધું કા?